ગણદેવી, જુજવા, કરવડ સ્ટ્રેચના વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે પ્રોજેક્ટના પેકેજ નંબર 8 અને 9ના કોન્ટ્રાક્ટર રોડવે સોલ્યુશન્સ ઇન્ડિયા ઇન્ફ્રા લિમિટેડને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પીઆઈયુ સુરતના કોઈ પણ હાલતમાં નિર્ધારિત સમયે એમના સ્ટ્રેચની કામગીરી પૂર્ણ કરવા જોરદાર દબાણ કરેલ છે. અને આ કામગીરી નિર્ધારિત સમયે પૂર્ણ થવાની સંભાવના નહિવત હોવાથી અધિકારી અને કોન્ટ્રાક્ટરના મેળાપીણા માંગ એક સુનિયોજિત પ્લાન તૈયાર કર્યો હોય એવું જણાય આવે છે. જો કે એમના પ્લાન મુજબ બલીનો બકરો માટી કામદારોને બનાવ્યા હોવાનું એક માહિતગાર સૂત્ર પાસેથી પણ જાણવા મળ્યું છે. સૂત્રનું એ પણ કહેવું છે કે એક્સપ્રેસવે પ્રોજેક્ટ નિર્માણમાં કોડ વિવાદ આવે તો તેની જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવાની સૌપ્રથમ જવાબદારી NHAIના અધિકારીઓની છે. તો પછી કેમ આ માટી પ્રકરણમાં અધિકારીઓ આગળ નથી આવ્યા? કહેવાય છે કે જે ઓછું ભણેલા હોય અથવા અભણ હોય તેવી વ્યક્તિ કોઈ જગ્યાએ કામ કરતી હોય તેને કામદાર કહી શકાય. પણ ટીપટોપ માંગ કાળા ચશ્મા પહેરી મોંઘીદાટ ગાડીઓ માંગ વલસાડ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા આવા કામદારોને તળાવમાંથી માટી ખોદવાની પરવાનગી કેવી રીતે મળે? શું આ કામદારોને ખાણ ખનીજ અને આરટીઓના નિયમોનું ભાન છે? સાથે આ કામદારો જે ગામમાંથી માટી ખોદીને પોતાના મોટા હાઈવા ટ્રકો ભરીને ગામડાઓના રસ્તા પરથી પસાર થશે ત્યારે આ રસ્તાઓની હાલત માટે કોણ જવાબદાર? માટી ખોદકામ કે ટ્રકો માંગ ભરીને લઈ જતી વખતે ઉડતી ધૂળની ડમરીઓના કારણે ગામ લોકોના સ્વાસ્થ્યની સામે ઊભી થતી ગંભીર સમસ્યાઓની જવાબદારી કોની રહેશે? વિકાસ થવો જરૂરી છે, પણ એના માટે ફક્ત ગામડાના ગરીબ લોકોનો ભોગ લેવા એ કેટલું યોગ્ય? અંત્રે જણાવી દઈએ કે આ પેકેજોમાં કરોડો રૂપિયાની માટી ભરાવાની છે. એક સવાલ, કામદારોને તળાવમાંથી માટી ખોદવાની પરવાનગી મળે ખરી?
હવે આજે અમે લોકો વલસાડ માટી એસોસિએશન જે અમારું છે એના વતી કલેક્ટર સાહેબને એક રજૂઆત લઈને આવેલા હતા, જેની અંદર અમારી એક નાની માંગ છે. અમે હરેક ગામમાં જ્યારે જે તે સમયમાં તળાવ ખોદવા જઈએ છીએ એ સમયે પહેલે અમે અરજી કરીએ છીએ. અરજીના આધારે ગ્રામસભામાં એમાં ચર્ચા વિચારણા કરીને અમને ઠરાવ કરવામાં આવે છે. એ ઠરાવના આધારે અમે લોકો માઇનિંગમાં ઓનલાઈન અરજી કરીએ, એપ્લિકેશન કરીએ છીએ. એપ્લિકેશનના આધારે સાહેબને બધા ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા બાદ એમને અભિપ્રાય માટે મામલતદાર સાહેબને લખે છે, ત્યારબાદ ટીડીઓ સાહેબને લખવામાં આવે છે. એ ત્યાંથી બધા અભિપ્રાય મેળવ્યા બાદ એ લોકો પોતે પણ સ્થળ તપાસ કરે છે અને જે બી કંઈ ચિકિત્સા રીતના જોવાનું હોય તે એ લોકો બી જોઈ લે છે. એના આધારે ત્યાર પછી નીચે કલેક્ટરમાં જાય છે. કલેક્ટર સાહેબ આ બધાનું જે પણ એનઓસી આપી હોય એ એનઓસી ચેક કર્યા પછી અમને એના હુકમ કરવામાં આવે છે. હુકમ કરે છે ત્યાર પછી અમને રોયલ્ટીના ચલણ આપે છે, જે અમારે ચલણ ભર્યા પછી, પૈસા ભર્યા પછી અમને અમારી રોયલ્ટીના આધારે અમે કામગીરી ચાલુ કરી શકીએ. હવે થાય છે શું કે જે તે સમયમાં અમે રોયલ્ટી ભર્યા પછી ગામમાં જઈએ છીએ તો અમુક ગામમાં ગ્રામજનોને અંદર અંદર કદાચ ગામમાં વિવાદ રહી છે, ક્યાં સરપંચ જોડે વિવાદ હોય છે, કાં બીજી કોઈક મેટર હોય છે, જેને લઈને અમારી કામગીરી પાછી અટકી જાય છે પછી એ લોકો આવેદન આપે છે, એના લીધે અમારી કામગીરી સ્લો થાય છે. હવે હાલમાં કેન્દ્ર સરકારનું જે આ કામ ચાલી રહ્યું છે એક્સપ્રેસનું, એ આપણા જ જિલ્લામાં હમણાં સૌથી ધીરે કામ ચાલે છે. તો આપણી એ માંગ છે કે ભાઈ, જલ્દીમાં જલ્દી આ અમે કામ જે ચાલીએ છીએ અને કરીએ છીએ, એમાં અમને શાંતિપૂર્વક અમે કામ કરી શકીએ, જેમાં અમને પરમિશન મળી છે. તો સાહેબને એવી વિનંતી છે કે કંઈક એવો ઠરાવ રજૂ કરીને આપો કે જેથી અમારા આ કામમાં વિલંબ નહીં આવે અને જલ્દીમાં જલ્દી આ કામગીરી પૂર્ણ થાય છે. બસ, અમે આ જ માંગ કરી છે.
કેટલા ગામમાં હાલ અત્યારે માટીકામ ચાલી રહ્યું છે અને કેટલા ગામની અંદર હાલ અત્યારે વિવાદ છે?
ઓછામાં ઓછા ઓછામાં ઓછા પારડી તાલુકા અને વલસાડ તાલુકાની અંદર જો ખાલી એક્સપ્રેસનું જોવા જઈએ તો 6થી 7 જગ્યાએ કામ ચાલુ છે, જેની અંદર 2થી 3 જગ્યાએ હમણાં ઇસ્યુ આવે છે અને પ્રોબ્લેમ ચાલે છે.
વિવાદનું મુખ્ય કારણ આંતરિક જૂથવાદ છે કે શું છે?
હવે એમ જોવા જાય ને તો હવે એ લોકોને શું પ્રોબ્લેમ થાય છે અંદર અંદર એ અમને બી ખબર નથી પડતી. પણ મુખ્ય મારો જે અમારો પોઈન્ટ ઓફ વ્યૂ છે, જે અમે જે નજરે કર્યું, એમાં સરપંચ જોડે ને ગામજનોને અમુકને જે અંદર અંદર વિવાદ પક્ષપાત હોય એના લીધે જ આ મુખ્ય કારણ આ જ છે, એના લીધે જ પ્રોબ્લેમ આવે છે.
અને જો આ વહેલી તકે આનું નિરાકરણ ન આવે તો આગામી દિવસોમાં કેટલી તકલીફો ઊભી થાય એમ દેખાય છે?
તકલીફમાં તો સાહેબ, આપણે 2025 એન્ડ સુધીમાં પેકેજ નંબર 8ની કામગીરી અને ફેબ્રુઆરી 2026 સુધીમાં પેકેજ નંબર 9ની કામગીરી પૂર્ણ કરવા માટેની એ લોકોએ કરી છે પ્રોસિજર અને ટાઈમ લિમિટ આપી છે અને આ ટાઈમ લિમિટનું કામ છે. બીજું એ કે તળાવમાં જૂન મહિના પછી, ચોમાસા પછી કામગીરી થઈ નથી શકતી. તો આ રીતે જો ચાલ્યું તો હું તમને 100% કહું છું કે અહીંયાની કામગીરી અટકી જશે, સ્થગિત થઈ જશે અને એ આપણા વલસાડ માટે જ બહુ ખરાબ એક ગણાશે. કારણ કે તમે અને બીજી એક મારે વાત કરવી છે, આ વાત વાતમાં યાદ આવ્યું, જેમ નવા રસ્તા બને છે તો ત્યાં નવા રસ્તાની જ્યારે કામગીરી બને છે ત્યારે બધાને તકલીફ થાય છે. એ જ રીતે આ માટીનું અમે કામ કરીએ છીએ તો બી ગામજનોને નાની મોટી તકલીફ આવે છે કે ભાઈ, ધૂળ ઉડે છે, આ છે, તે છે. પણ હવે આ પ્રક્રિયા વગર આ વસ્તુ પૂર્ણ બી નથી થતી. એટલે આપણે કોઈને જાણી જોઈને હેરાનગતિ કરવી કે અમારા તરફથી જાણી જોઈને કંઈ તકલીફ કરવી એવી નથી. માટે મેં ગ્રામજનોને એટલી રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું કે થોડુંક અમને બી સાથ સહકાર આપે કે જેથી આ પૂર ઝડપીએ આપણે કામગીરી પૂર્ણ કરી શકીએ.